ઉંદરેલ ગામમાં પહેલ ફાઉન્ડેશન દ્વારા જીસીએસ હોસ્પિટલના સહયોગથી મા ફુંડલ માના મંદિરમાં ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલ ફાઉન્ડેશનના કમલેશભાઈ, ભોજલરામ આશ્રમના પ્રમુખ મગનભાઈ ભંડેરી અને ભોજલરામ આશ્રમમાં લોકો નહીં પહેરવાના કપડાં આપી જતા હોય છે. વસ્ત્રદાનમાં તેઓ કપડાઓ ગાડી ભરીને આજે અહીંયા લાવવામાં આવે છે. તો અહીંના ગામવાસીઓ આ મેડિકલ કેમ્પનો લાભ લેશે, સાથે સાથે જરૂરી કપડાં પણ લઈ જશે. જય ફુદળમાં મંદિરમાં હા દરેક જગ્યાએ મસાલા ખાઈને માતાજીના ચોગાનમાં થૂકવું નહીં, આવા પોસ્ટરો લગાવવા કેટલી શરમજનક વાત છે.
પછી જે નસીબ ભાઈ, જે જરા બધા નસીબ.
શ્રમનો મહિમા અમારા કમલેશભાઈ સમજાવે છે ગામવાસીઓને. જો જીસીએસ મેડિકલ ટીમ પણ એની તૈયારી કરવા લાગી છે. એક મિનિટ. હા હા, મેં થોડો વિડીયો ઉતરી જાય ને લો. છે ને, જો ભોજલરામ આશ્રમ એક મોટો વસ્ત્ર યજ્ઞ ચાલી રહ્યો છે, જે ગાભામાં જતા કપડાં, પાલા બહેણીમાં જતા કપડાં લોકોને પહેરવામાં કામમાં આવે છે. આનાથી બીજી મોટી શી વાત હોય? હે, એ મૂકીને જ જવા પડશે. હા.
બીજા રાખવા છે અંદર થોડી વાર, બીજા મૂકી રાખે એટલે બધા વિખાય છે.
મૂકી રાખવાની અંદર. હા, એવું થાય, મૂકી રાખો.
જરૂર પડશે પાછું કાઢશું.
હા.
નકર આપણે વેચવા જવા નહીં રહેવા દે પાછું. આટલા આટલા.
હા, લાવ, આટલા મૂકી દો. આ બેનર કયું છે? બેનર
યુટ્યુબ પાસે ટીંગાડી દે.
ભોજલરામનું છે. પેલો વિડીયો ઉતારો તમારો. અનેક સેવાભાવી સંસ્થાઓ આ રીતે કામ કરતી હોય છે, સમયનો સદુપયોગ કરતી હોય છે અને ગાભામાં અથવા પાયલાબેણીમાં જતા કપડાઓ પહેરવા લાયક હોય છે તેવા કપડાઓ જુદા કરીને ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમના વડીલ મિત્રો.
એક તો હમણાં દેતો આવ્યો, ઓલા વાત હતો ને એમાં દેતો આવ્યો કપડા. થોડાક થોડાક પાછળ, બસ.
નવા સ્થાપ્યા.
નવા સરપંચ એટલે અમારા અમને હેલ્પ કરી એટલે અમારા માટે બહુ મહેનત સામેથી કીધું કરો તમ તારે.
નવા સ્થાપ્યા.
ગણપતભાઈને ઉત્સાહ હોય તો કીધું હોય ને મને, નકર તો હિંમત કરે મને બતાવવા લઈ આવ્યા, એ લઈ આવ્યા મને.